નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ દ્વારા જે ડબલ ઈ મેઇન્સ બે હજાર પચીસના સત્ર બેના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. પરિણામની સાથે જ પરીક્ષાની અંતિમ આન્સર કી અને જે ડબલ ઈ એડવાન્સ માટેનું કટઓફની પણ જાહેરાત કરવામાં આવી હતી. જાન્યુઆરી અને એપ્રિલ એમ બંને સત્રોમાં કુલ ચોવીસ ઉમેદવારે હંડ્રેડ પર્સન્ટાઇલ મેળવ્યા છે, જેમાં ગુજરાતના બે વિદ્યાર્થીઓએ બાજી મારી હતી, જેમાં વડોદરાના આદિત પ્રકાશ ભગાડેનો પણ સમાવેશ થાય છે. આદિતે પણ હંડ્રેડ પર્સન્ટાઇલ મેળવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે જે ડબલ ઈ મેન્સના રિઝલ્ટમાં ટોપ ફિફ્ટીમાં પણ ગુજરાતનો એક પણ વિદ્યાર્થીનો સમાવેશ થયો નહોતો, જ્યારે આ વખતે ગુજરાતના કુલ બે વિદ્યાર્થીઓ હંડ્રેડ પર્સન્ટાઇલ મેળવવામાં સફળ રહ્યા છે. આજ રોજ સવારે વડોદરા શહેરની ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થી આદિત ભગાડેનો સન્માન સમારોહ યોજાયો હતો. જે ડબલ ઈ મેન્સમાં હંડ્રેડ પર્સન્ટાઇલ મેળવનાર આદિત ભગાડેએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હંડ્રેડ પર્સન્ટાઇલ મેળવ્યા બાદ અને ઓલ ઇન્ડિયા રેન્કિંગ ચૌદ આવવાથી તે ખૂબ સારું ફીલ કરી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ આદિતે તેમના પેરેન્ટ અને ટીચરનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આદિતના જણાવ્યા અનુસાર હવે તે આઈઆઈટીમાં એડમિશન મળે તે દિશામાં પ્રયત્નો કરી રહ્યો છે.
મને હંડ્રેડ પર્સન્ટાઇલ આવ્યું છે જેઈ મેન્સમાં અને એઆઈઆર ફોર્ટીન છે અને આ I am happy about the result. મને આ રિઝલ્ટ સારો છે અને હું આવું જ કન્ટિન્યુ કરવા માગું છું. મેઇન અત્યારે ફોકસ જેઈ એડવાન્સ્ડ પર છે, જેમાં સારું કરવાની મારી ઈચ્છા છે અને એમાં હું બધાને, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ, મારા બધા ટીચર્સ, હું બધાને thank you કહેવા માગીશ. મારી ફેમિલી, મારા રિલેટિવ્સ, મારા વેલ વિશર્સ, મારા ફ્રેન્ડ્સ, બધાનો સપોર્ટ હતો એટલા માટે આ પોસિબલ થયું છે.
જી, આજે મોબાઈલનો જમાનો છે, મોબાઈલનો કેવો યુઝ કરો છો તમે?
મારો મોબાઈલનો યુઝ એટલે પ્રેક્ટિકલી નહોતો, એટલે not at all practically. તો હું કોઈ કશું વિડીયો ગેમ નહોતું, બીજું કશું જ નહોતું. સો હા, એટલે જેટલું મિનિમમ, જેટલું કોન્ટેક્ટ માટે જ નેસેસરી છે એટલું જ રાખતો હતો, ફોન ખાલી કરવા માટે, that's it.
ભવિષ્યમાં તમે આગળ શું બનવા માંગો છો?
મારી ઈચ્છા છે, અત્યારે હું આઈઆઈટીમાં એડમિશન લેવા માગીશ, એટલે એના માટે જેઈ એડવાન્સના માટે અત્યારે પ્રિપરેશન ચાલે છે અને એમાં એમાં જ હું મારો ફ્યુચર કેરિયર પરસ્યુ કરવા માગીશ.
તો બીજી તરફ ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટના મુકેશ દદવાણીએ જણાવ્યું હતું કે કોમ્પિટિટિવ પરીક્ષામાં વડોદરા શહેરનું નામ રોશન કરનાર આદિત ભગાડેએ તમામ નગરજનોને નહીં પરંતુ સમગ્ર ભારત દેશમાં એક બેન્ચમાર્ક સેટ કર્યો છે, જે આગામી દિવસોમાં અન્ય વિદ્યાર્થીઓ માટે પણ પ્રેરણા સ્ત્રોત બની રહેવાનો છે.
આદિત ગુજરાત ફર્સ્ટ સેશન ટુમાં સો પીઆર સાથે ફર્સ્ટ નંબરે આવેલો છે અને નવ્વાણું પીઆરવાળા બધી બ્રાન્ચમાંથી આશરે ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ આવેલા છે. આ જેઈના રિઝલ્ટ મેન્સના હતા, જેનાથી એનઆઈટી એન્જિનિયરિંગમાં એડમિશન મળશે. હજી જેઈ એડવાન્સના ક્લાસીસ આ બધા વિદ્યાર્થીઓના ચાલી રહ્યા છે અને એ લોકો મહેનત કરી રહ્યા છે અને આઈઆઈટીમાં એડમિશન મેળવવા માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.